નમસ્તે દર્શક મિત્રો, Legal advice by Hema Shukla એડવોકેટની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને આજે આપની સાથે જે વાત કરવાની છે ને એ આપને કદાચ થોડીક વિચિત્ર લાગશે અને મને પોતાને પણ હાસ્યાસ્પદ લાગે છે એવી વાત કરવાની છે. અહીંયા ભૂતનાથ મંદિરની સામેના ભાગમાં ભૂતનાથની જ જે ચેમ્બર આવેલી છે એમાં એક ટાઈપિસ્ટ પણ છે, કોમ્પ્યુટરના ક્લાસીસ વગેરે પણ કરે છે, કોમ્પ્યુટર ટાઈપ કરે છે અને મારા ઘર અને ઓફિસથી બિલકુલ મને પાસે પડે છે અને વર્ક બહુ સારું કરે છે, એટલે હું મારું મોટાભાગનું વર્ક ત્યાં થતું હોય છે. એડવોકેટને તો ટાઈપિંગનું ને પ્રિન્ટ કાઢવાનું ને કોમ્પ્યુટરનું ને સામટું વર્ક હોતું જ હોય એટલે તો આજે ભૂતનાથ મંદિરમાં રહેતા, ખબર નહીં ઘર બહાર હશે કે નહીં કે જે કંઈ હોય તે, પણ સરકારી વકીલ શ્રી નીરવ પુરોહિતના કોઈ કુટુંબીજન, ભત્રીજા કે જે કંઈ થતું હોય એ અસ્તેય પુરોહિત કરીને કે જે મહાશય ભૂતનાથ મંદિરમાં પડ્યા ને પાથર્યા રહે છે, એ આજે એક કોમ્પ્યુટર ટાઈપવાળાને શોપ ઉપર ગયા અને એને એવું દાદાગીરીથી પૂછવામાં આવ્યું કે હેમાબેન અહીંયા આવે છે ને હેમાબેનનું કામ અહીંયા થાય છે. એટલે આણે હા પાડી કે હા, અહીંયા એ તો એડવોકેટ છે અને એને કામ રહેતું હોય એટલે એનું કામ અહીંયા થતું હોય ને આવતા હોય. તો કે તારા કોમ્પ્યુટરમાં એમનું જે જે કામ થયેલું હોય ને એ તું મને બતાવ. એટલે પણ ધંધામાં એથિક્સવાળા માણસો પણ હોય, બધા સરકારી વકીલો જેવા એથિક્સલેસ ન હોય. એટલે પેલા ટાઈપિંગવાળા પ્રમાણમાં ઘણા નાના કહી શકાય એવા બિઝનેસમેને એમ કહ્યું કે એ અમારી નીતિમત્તાની બહારની વાત છે, કોઈની વાત અમે એકબીજાને કરીએ નહીં ને કોઈનું ટાઈપનું વર્ક અમે એકબીજાને બતાવીએ નહીં, સોરી, હું નહીં બતાવી શકું. એટલે તાત્કાલિક તો એ ભાઈ બહુ ખીજાતા ખીજાતા જતા રહ્યા જે આવી રીતે જાસૂસી કરવા આવ્યા હતા એ. પણ એક વાત એ છે કે પહેલી વાત એ છે કે આવી રીતે જવાતું જ નથી, પણ એ તો જે કુટુંબમાં ને જેના સંસ્કારમાં ને લોહીમાં મોરાલિટી જેવું કોઈ તત્વ હોય, નૈતિકતા છે, ડિસિપ્લિન છે, વિવેક છે, એવું એને આ બધું લાગુ પડે, શું કરવું ને શું ન કરવું, what to do and what not to do. બાકી આ જેણે બધું નેવે મૂક્યું હોય એને આ બધી નીતિમત્તાઓ કે એથિક્સ સાથે કોઈ લેવા દેવા નથી હોતી. એટલે કૂવામાં હોય તો હવાડામાં આવે, વડીલોમાં એના હોય તો એનામાં આવે. એટલે આ ભાઈ તો પહોંચી ગયા હતા એવી રીતે. અને બીજું, એ અક્કલ વગરના મહાશયને એટલી ખબર નથી પડતી કે અરે ભાઈ, તમારે માટે જ આ બધું ટાઈપ કરાવવામાં આવે છે, તમને મોકલવા માટે જ આ બધું કરાવવામાં આવે છે, અને એનું જ્યારે તમને મોકલવામાં આવે છે ત્યારે એ કવર તો તમે સ્વીકારતા નથી, એટલી તો તમારામાં ત્રેવડ નથી અને કે આમાં શું લખ્યું છે ને શું વાંચવાની. તમને એટલી બધી ઈગરનેસ હોય કે એટલી બધી પેલી હોય તો અમે જે ટપાલો તમને મોકલીએ છીએ એ તમારે માટે જ છે, ખોલીને વાંચી લો ને, એમાં કંઈ. અને હું કંઈ મારા પ્રેમપત્રો તો ત્યાં ટાઈપ કરાવવા જતી નથી કે એના કોમ્પ્યુટરમાં એ તો છે નહીં કે હોય નહીં. એટલે મેં તો એ અમને કહી દીધેલું છે કે એમને તમે જવાબ આપી દેજો કે હવે પછી હેમાબેન જ્યારે પણ કામ કરાવવા આવશે ત્યારે ભૂતનાથ મંદિરેથી તમને બોલાવી જશે કે આવો ભાઈ, તમારી હાજરીમાં જ ટાઈપ કરાવવાનું છે, મારી કંઈક ભૂલચૂક થતી હોય તો મને જરા ગાઈડ કરજો અને સાંભળી લેજો કે મારે શું ટાઈપ કરાવવાનું છે. એટલે મારે તમને કવર મોકલવાની તસદી નહીં અને તમારા કવર પાછા આવે તો પણ મને ચિંતા નહીં, કારણ કે એમાં એની કન્ટેન્ટ્સ તમે વાંચેલી હોય એટલા માટે. પણ આવા મૂર્ખા લોકો પણ દુનિયામાં હોય છે, જેનામાં નાગાઈ વધારે હોય અને હિંમત ને અક્કલ ઓછી હોય. એટલે અને એવી રીતે મેં તો એને પણ, ટાઈપિસ્ટને પણ કહી રાખેલું છે કે એને મારો નંબર આપી દેજો મિસ્ટર અસ્તેને, અગર તો એને કહેજો કે હવે પછી હેમાબેન આવશે ત્યારે હું આપને બોલાવીશ અને આપની હાજરીમાં જ ટાઈપ કરાવશું. પણ મિત્રો, આ જે ગુંડાગીરીની અને જે બેશરમપણાની અને જે હદ છે એ આ વર્તાય છે કે આવી રીતે એડવોકેટોના ટાઈપિસ્ટો પાસે જઈ અને એમાં શું છે ને શું કરાવ્યું છે ને શું નહીં એની જાસૂસી કરવી, અને ત્યાં એટલા બધા હલકાપણા ઉપર આ લોકો ઉતરી આવેલા છે અને નાના માણસોને દબાવવાનો અને એવો પ્રયત્ન કરે છે. તમે તમારી જાતને ઉચ્ચ જ્ઞાતિના માનો છો, ઉચ્ચ હોદ્દા ઉપર માનો છો, તો તમારા કરતાં તો આ સામાન્ય ટાઈપિસ્ટ આમ વધારે સારો અને ઘણો વધારે નીતિમાન ને વફાદાર નીવડ્યો, કે જે વફાદારી કે નીતિ તમારામાં તમને રોટલો આપનારી સરકાર પ્રત્યે પણ બિલકુલ છે નહીં, એ એણે પોતે સાબિત કરી બતાવી આ ટાઈપિસ્ટે. એટલે આ અસ્તેય પુરોહિત ને મારી ઓપન ચેલેન્જ છે કે ભાઈ, તારે જે કાંઈ જોવું હોય એ મારી આખી ફાઇલ છે, તું ગમે ત્યારે મારી ઓફિસે આવી શકે છે, હું તને ચા પાણી પીવડાવીશ અને તારે જે કંઈ વાંચવું હોય તે તારે કોમ્પ્યુટર ક્લાસમાં જઈને વાંચવાની જરૂર નથી, ટાઈપિસ્ટ પાસે જઈને તું પ્રેમથી મારી ઓફિસે આવજે, તને હું આખી ફાઇલ આપી દઈશ અને તારે જે કાંઈ જોઈતું હોય અને તારે જેની નકલ જોઈતી હશે એ પણ હું તને આપીશ. કંઈ જ ખાનગી નથી, મારે તમારી જેમ કોઈ જ ચોરી, કોઈ જ ખાનગી સોદા વ્યવહારો કે ભ્રષ્ટાચાર કરવો નથી કે કરવાનો નથી, એટલે મારે કંઈ ખાનગી રાખવાનું આવતું નથી. પણ મહેરબાની કરીને કોઈ પણ એડવોકેટના ટાઈપિસ્ટ પાસે જઈને આવા ગોરખધંધા કરવાનું કે એને દબાવવાનું હવેથી બંધ કરજો, નહીં તો એ અંગે પણ પોલીસ કમ્પ્લેન આપવી પડશે. અને હું હવે જ્યારે પણ ટાઈપ કરાવવા આવીશ ત્યારે ભૂતનાથમાં તને બોલાવવા આવીશ અને તારી હાજરીમાં ટાઈપ કરાવીશ, કારણ કે હું તમારા ફેમિલીની જેમ કોઈ પણ વાત ખાનગી કે અનૈતિક કે ભ્રષ્ટાચાર કરવામાં માનતી નથી. એટલે હવે દીકરા જે કાંઈ થશે ને એ તારી હાજરીમાં થશે, તું તૈયાર રહેજે. હું ગમે ત્યારે કામ કરાવવા આવીશ ને ત્યારે તને બોલાવીશ. એટલો જ સંદેશો આપવા માટે હું આ આવી હતી અસ્તેને અને એના વડીલો, એના જે બેકબોન છે મિસ્ટર નીરવ પુરોહિત વગેરે, એને પણ આ સંદેશો મોકલવા માટે કે મેં કહી દીધું છે ટાઈપિસ્ટને પણ કે તું ટાઈપ ખોલી અને એને એની દાદાગીરી માટે નહીં, પણ એને કહી દેજે કે હેમાબેનને લઈને આવે એટલે હેમાબેન તને બધું જ બતાવી દેશે. તું મરદનો દીકરો હો તો આવજે મારી ઓફિસે અને બધું જ વાંચી જજે ને તારે જેની નકલ જોઈતી હોય એ લઈ જજે, અન્યથા હવે પછીથી આવી ભૂલ તું કરતો નહીં. એટલે મારે માટે એમ કહેવાય છે કે રાવણે લંકા બાળવા માટે, હનુમાનજીને બાળવા માટે એનું પૂંછડું સળગાવ્યું હતું અને એ હનુમાનજીએ આખી લંકાને સળગાવી દીધી. એટલે તું તો બહુ નાની વ્યક્તિ છો. મેં તો લીગલ ડિપાર્ટમેન્ટ પાસેથી આખું આ તારા નીરવ પુરોહિતના ફોજદારી કામનું આખા ગુજરાતના સરકારી વકીલો પાસેથી લેવડાવી લીધેલું છે. એટલે દીકરા, તું અંડર એસ્ટિમેટ જરાય કોઈને કરતો નહીં અને તારા આકાઓને તું ઓવર એસ્ટિમેટ કરતો નહીં, માપમાં રહેજે. આટલું જ કહેવા માટે આ વિડીયો લઈને હું આવી છું. ટાઈપિસ્ટને કહેવાનું કે બિલકુલ ડરતા નહીં, બિલકુલ ગભરાતા નહીં અને કંઈ પણ આડું અવળું થાય તો બિલકુલ મને ફોન કરી દેજો ગમે ત્યારે અને પોલીસને બોલાવી લેજો. એટલે આપણે મળતા રહીશું ફરીથી આવા જ વિડીયોમાં. એડવોકેટો પ્લીઝ કોઈને પણ અંડરમાં આવતા નહીં અને કોઈથી પણ બીતા નહીં. મેં આજે પણ લખીને આપ્યું છે કે જૂનાગઢના બાર એસોસિએશને કે જૂનાગઢની નાગરી નાતે બંગડીઓ પહેરી નથી અને તમારા સરકારી વકીલોનો કે હોદ્દેદારોનો આ કંઈ જ પેલો ચલાવી લેવામાં નહીં જ આવે બિલકુલ. એટલે ફરીથી ચેતીને રહેજો. Thank you very much. આવા જ વિડીયોમાં ફરીથી મળતા રહીશું. આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. અને આ અંગે આપ કંઈ પણ શેર કરવા માગતા હો તો આપની માહિતી તદ્દન ગુપ્ત રહેશે, આપના પ્રશ્નો પણ તદ્દન ગુપ્ત રહેશે. મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. ફરીથી આવા જ વિડીયોઝ લઈને મળતા રહીશું મિત્રો. Thank you very much. Good night.